વલસાડના છીપવાડ ગરનાળા પાસેથી SCORPIO કારમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. વલસાડ શહેરના છીપવાડ ગરનાળા પાસે પોલીસને જોઈને કાર ચાલક કાર મૂકીને ભાગી છૂટ્યો હતો. પોલીસે કારમાં તપાસ કરતા કારમાંથી રૂપિયા પચાસ હજાર પાંચસોનો દારૂ મળી આવ્યો હતો. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર વલસાડ સિટી પોલીસ હદ વિસ્તારમાં ખાનગી વાહનમાં પેટ્રોલિંગ કરી રહી હતી, જે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ પ્રવીણભાઈને ખાનગી રાહે બાતમી મળી કે વાપી તરફથી એક કાળા કલરની મહિન્દ્રા SCORPIO કાર નંબર ચોવીસ બી એચ બાણું ઝીરો પાંચ જેના ચાલક કારમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી વાપી તરફથી વલસાડ સિટી વિસ્તારમાંથી થઈ નવસારી, સુરત તરફ જનાર છે. વલસાડ સિટી પોલીસ દ્વારા આ બાતમીવાળી કારની વોચ ગોઠવી હતી, જે દરમિયાન વલસાડના છીપવાડ ગરનાળા ઉપર લીલાપોર તરફ જવાના રોડ પર બાતમીવાળી કાર આવતા કારને ઊભી રાખવાનો ઇશારો કરતા કાર ચાલક કાર મૂકી ફરાર થયો હતો. પોલીસ કાર ચાલકને પકડવા માટે દોડી હતી, પરંતુ કાર ચાલક અંધારાનો લાભ લઈ રેલવે ટ્રેક તરફ ભાગી છૂટ્યો હતો. ત્યારબાદ કારની અંદર તપાસ કરતા ડિક્કીના ભાગે બોક્સમાં ઇંગ્લિશ દારૂની બોટલ તથા ટીન બિયરના બોક્સ ભરેલ, જેની કિંમત કુલ રૂપિયા પચાસ હજાર પાંચસોનો દારૂ અને કારની કિંમત આઠ લાખ મળી કુલ આઠ પોઈન્ટ પચાસ લાખનો મુદ્દામાલ જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.